મારું નામ ચંદુભાઈ જયરામભાઈ પટેલ, રહેવાસી ગોંડલ. અમે ઘણા વર્ષોથી, એટલે કે 1980થી ગાયત્રી પરિવારમાં જોડાણા છીએ અને અમે આપણી ભારતીય સંસ્કૃતિની વિરાસત જાળવવાનો અમારો પ્રયાસ કર્યો છે. જે આપણી ધરોહર કહેવાય એવી જૂની વસ્તુ, એન્ટિક વસ્તુ ને એન્ટિક વસ્તુમાં આપણી જે વિરાસત હોય ને એ ઘણી, એટલે કે 51 પ્રકારની અલગ અલગ વસ્તુઓ અમે અમારી જીવનમાં બચત કરીને એ વસાવેલ છે અથવા એન્ટિક વસ્તુની પરંપરા જાળવવાનો પ્રયત્ન કરેલ છે. હવે અમારે આ ઘણા સમયથી અમારી આ ધરોહર, આપણી ધરોહર જાળવવાનો અમે પ્રયત્ન કર્યો છે, પણ હવે અમે એવું વિચાર્યું છે કે આ ધરોહર કોઈ જે માણસ હોય, જેને આના પ્રત્યે પ્રેમ હોય, એન્ટિક પ્રત્યે પ્રેમ હોય, લાગણી હોય અથવા શોખ હોય, તો અમારે આ હવે વેચી નાખવાનું છે. તો એમાં વેચવા માટે અમારો આ પ્રયાસ છે. આજે અમે અત્યારે કરોડો રૂપિયાની કિંમતની વસ્તુ હોય એ વસાવી છે. જેને ભાવ હોય અને એને જેને લેવાની ઈચ્છા હોય એવા સ્વજન, મિત્રો, ભાઈઓને અમારી અપીલ છે કે આ જૂનવાણી વસ્તુ આપને શોખ હોય તો વસાવવાનો પ્રયત્ન કરો. અને એના માટે અમે આ એક આપની સામે રજૂઆત કરી છે. જો આ બાબતે આપને કોઈને રસ હોય અને આ એન્ટિકની આપની શોખ હોય, આપની હોબી હોય અથવા કાંઈ પણ આપને જૂનવાણી વસ્તુ ઉપર આપણને તમને શોખ હોય, તો આ એક સાથેનું એન્ટિક કલેક્શન, જેમાં કોઈન છે, કરન્સી છે, દોકડાઓ છે, બીજી ઘણી પોસ્ટના ફિલાટેપની છે, એટલે 51 પ્રકારની અમારી પાસે અલગ અલગ વસ્તુઓ છે. તો એની સંખ્યા અંદાજે 60,000 નંગ જેવું થાય છે. તો એ ધરોહર અથવા એ આ જે એન્ટિક છે અમારે વેચવાનો વિચાર છે. તો આમાં જો આપને રસ હોય તો અમારો રૂબરૂ સંપર્ક અથવા કોન્ટેક કરવા વિનંતી, નમ્ર અરજ કે આ એક આપણી પરંપરાને જાળવા માટે આપ જાળવો એવો અમારો આ પ્રયાસ છે. અત્યારે આગળ જે વાત થઈ એના કરતાં અમે એક ટૂંકામાં વાત કરીએ કે આ જે પરંપરા છે ને એ આપણે જાળવવાનો અમે અત્યાર સુધી લગભગ 45થી 50 વર્ષ કર્યો છે. તો હવે એ આ પ્રયાસ જે લોકો કે આપ જે અમારી વાત સાંભળતા હો અને આપને આ ધરોહર સાચવવાનો અથવા અમારી ધરોહર આટલા વર્ષ થયા અમે સાચવી છે અને આપને રસ હોય તો આ ધરોહર અથવા આપણી પરંપરા, આપણી જૂનવાણી વસ્તુ લુપ્ત થતી જાય છે, તો આપ સંભાળો અથવા વસાવો. અમારો બીજો કોઈ ઉદ્દેશ નથી. આટલા વર્ષોથી અમે એની જાળવણી કરેલી છે અને અમારી શોખ હતો, અમારી પરંપરા જાણવાનો પ્રયાસ કર્યો છે. તો આપ પણ આ ધરોહરને જાળવવા માટેનો પ્રયાસ કરવામાં જો આપને રસ હોય તો આ અમારો વેચવાનું બીજું કોઈ કારણ નથી. અમારી ઉંમરને હિસાબે અને અમારી જે કાંઈ અમુક મેન્ટેન કરવાની ઓલી એને હિસાબે આપ જો આ ધરોહર સાચવી શકો એમ આપને જો સગવડતા હોય તો આ આખું કલેક્શન અમે આપ સાચો એ અનુસંધાને અમારી આ રજૂઆત છે. અમે એટલે ચંદુભાઈ જયરામભાઈ પટેલ, ગોંડલ, ગાયત્રી કૃપા ગોંડલ, ગાયત્રી પરિવારના સદસ્ય છીએ, ગાયત્રી પરિવારની પ્રવૃત્તિ કરીએ છીએ. અને અમારો મોબાઈલ નંબર 94261 78824. હજી બીજી વાર અમારો નંબર 9426178824. આ નંબર ઉપર આપને જો આ વિરાસતને શોખ હોય તો અમારો આ નંબર ઉપર કોન્ટેક કરવા વિનંતી.